આજે જોવા જઈએ તો છેલ્લી ચોવીસ કલાક ની અંદર જે મધ્યપ્રદેશ કોડલાબો વિસ્તાર છે એટલે કે દાહોદ ગોધરાના અમુક વિસ્તારો છે જેની અંદર આપણે મહિસાગર જિલ્લો છે એની અંદર પણ વરસાદ નોંધાય છે ખાસ કરીને બાલાસિનોરની અંદર પણ મારા એક ખૂબ નજીકના મિત્ર છે સુનિલભાઈ પટેલ એની પણ સવારે મને સારા સમાચાર આપ્યા કે પરેશભાઈ ખૂબ સારો વરસાદ છે મને આનંદ થયો નથી એ સાથે જોવા જઈએ તો આજે અમદાવાદ ગાંધીનગર સહિતના મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ નોંધાયો છે ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા જે ચાર જિલ્લા છે એની અંદર પણ સારા મને લાગે છે વાવ થરાદમાં પણ વરસાદ થઈ જશે આજે વાવ ની અંદર પણ વાવ તાલુકાનું જે રામેશરા ગામ છે અમારા એક નજીકના મિત્ર છે બબાભાઈ હેમાભાઈ ચૌધરી એની પણ મને ફોન કરીને એક સારા સમાચાર આપ્યા કે પરેશભાઈ ખૂબ સારો વરસાદ થઈ ગયો છે એટલે વાવ થરાજ ની અંદર પણ વરસાદ થયો એનાથી મને આજે ખૂબ આનંદ થયો છે કેમ કે એ વિસ્તારને ખાસ વરસાદની જરૂર હતી એ સાથે રાપર તાલુકામાં પણ અન્ય વિસ્તારોની અંદર આજે વરસાદ નોંધાયો છે અને અનેક જગ્યાએ સારો વરસાદ નોંધાયો છે એટલે કહી શકાય કે આ વરસાદની એક સારી શરૂઆત થઈ છે જોવા જઈએ તો જે બંગાળની ખાડી તરફથી સિસ્ટમ આવતી હતી એ એને કારણે અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે જેને કારણે આજે વરસાદ નોંધાયા અને હજુ આવનારા ચોવીસ કલાકમાં કયા કયા વિસ્તારમાં વરસાદ નોંધાવાના છે એની વાત કરવા જઈએ તો આવનારા ચોવીસ કલાકની અંદર મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો એ સાથે કચ્છની અંદર વરસાદ થવાનો છે મધ્ય ગુજરાતની અંદર વાત તો આવનારા ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે રાત્રેથી લઈને ત્રીસ તારીખે સવાર સુધીની અંદર મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર હોય આણંદ નડિયાદ જેવા વિસ્તારો છે એ સાથે વિરમગામ સાણંદ જેવા વિસ્તારોની અંદર વરસાદ થવાની શક્યતાઓ છે અરવલ્લી જિલ્લાની અંદર પણ આવનારા ચોવીસ કલાક દરમિયાન છૂટાછવાયા હળવા હોવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર જે વરસાદની શક્યતાઓ છે એ એક થી લઈ અને ચાર ઇંચ સુધી હજુ પણ વરસાદ વરસી શકે છે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા આ જે ચાર જિલ્લા છે એની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર સારો વરસાદ નોંધાયો અને હજુ પણ આવનારા ચોવીસ કલાક દરમિયાન બે થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ પડી શકે અને એકલ દોકલની વિસ્તારની અંદર ત્રણ ઇંચ કરતા પણ વધારે એટલે કે પાંચ છ ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે છે એટલે ઉત્તર ગુજરાતમાં પણ હજુ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ આવનારા ચોવીસ કલાક દરમિયાન છે કચ્છની વાત કરવા જઈએ તો કચ્છ જિલ્લાના રાપર તાલુકાની અંદર આજે પણ વરસાદ નોંધાયો છે અને ખાસ કરીને રાપર તાલુકો છે એની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન રાપર તાલુકાના અનેક વિસ્તારની અંદર હજુ સારા વરસાદની શક્યતાઓ છે એટલે એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીના અને અમુક જગ્યાએ પાંચ છ ઇંચ પણ વરસાદ પડશે રાપર તાલુકાની અંદર રાપર આડેસર તરફના જે વિસ્તારો હોય અથવા તો જે બંને વિસ્તાર છે જે આપણે ધોરાવીના નાનું રણ છે એ તાલુકાઓની અંદર પણ હજુ આવનારા ચોવીસ કલાક દરમિયાન સારો વરસાદ પડી શકે છે ભુજ ઉત્તર તરફના વિસ્તારોની અંદર અંદર ખાસ વરસાદનું પરફોર્મન્સ એની અંદર પણ હવે આવનારા ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે કચ્છ જિલ્લાના મધ્ય કચ્છ અને જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર છે એમાં પણ આવનારા ચોવીસ કલાક દરમિયાન વરસાદ પડશે એ સાથે હવે જોવા જઈએ તો જે સૌરાષ્ટ્રના દ્વારકા અને જામનગર જિલ્લા છે એમાં પણ હળવાથી મધ્યમ વરસાદો પડી શકે છે ચોવીસ કલાકમાં હેવી નહીં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને મોરબી સુરે સુરેન્દ્રનગર અને એની સાથે જે બોટાદ એટલે આમ જોવા જઈએ તો હવે તમામ વિસ્તારની અંદર વરસાદ સારો થઈ ગયો છે પણ મોરબી સુરેન્દ્રનગર બોટાદની અંદર હજુ પણ ખાસ કોઈ મોટો વરસાદ થાય કે સારો વરસાદ થાય એવું પરફોર્મન્સ દેખાયું નથી પણ આવનારા ચોવીસ કલાક દરમિયાન એ વિસ્તારોને પણ વરસાદની શક્યતાઓ છે આમ જોવા જઈએ તો આપણે આગાહી સુધીમાં માત્ર મોરબી સુરેન્દ્રનગર છે એને હજુ પણ કોઈ સારું હા વરસાદ થયો છે પણ એટલો બધો નથી થયો સારું પરફોર્મન્સ નથી મોરબી સુરેન્દ્રનગરની બાદ કરતા આમ તો રાજ્યના તમામ વિસ્તારોની અંદર થઈ ગયો છે અને હજુ પણ ચોવીસ કલાક દરમિયાન થવાનું છે એટલે જુલાઈ મહિનો પૂર્ણ થતા થતાં રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો એ આપણા માટે ખૂબ સારી વાત છે મોરબી સુરેન્દ્રનગર અને બોટાદ છે એની અંદર પણ જો આવનારા ચોવીસ કલાકની અંદર વરસાદ થઈ જાય તો ખૂબ સારી વાત છે કદાચ ચોવીસ કલાકમાં ન થાય તો નવો રાઉન્ડ જે બે ઓગસ્ટ આસપાસથી આપણે માની રહ્યા છીએ એમાં પણ આવી શકે છે અને ખાસ કરીને આનું પ્રિડિક્શન જે આપણે રોજે રોજ કરતા હોય છે રોજેરોજ સિસ્ટમના ટ્રેક બદલતા હોય છે અને એને કારણે એરિયા પણ ચેન્જ થતા હોય અને એ માહિતી તમને રોજે રોજ પહોંચાડતા હોય છે